ભરૂચની કોર્ટમાં ચાલતા કેસમાં આરોપી તરફે ચુકાદો આપવાનું કહી લાંચની માંગણી કરનાર વકીલ એસીબીના હાથે ઝડપાયો છે. ભરૂચની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં આરોપીની તરફેણમાં ચુકાદો અપાવવા માટે વકીલે રૂપિયા 5 લાખની માંગણી કરી હતી, જેની ફરિયાદીએ અમદાવાદ એસીબીમાં ફરિયાદ આપતા જે પૈકી આજરોજ વકીલ રૂપિયા 4 લાખની લાંચ સ્વીકારતા રંગે હાથે એસીબીના છટકામાં ઝડપાઈ ગયો હતો. કેસ ફરિયાદીની તરફેણમાં કરવા લાંચ માંગી હતી. ભરૂચના સી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં એક વ્યક્તિ ઉપર વર્ષ 2022માં ગુનો નોંધાયો હતો. આ કેસમાં તેના વિરુદ્ધમાં ચાર્જશીટ થઈ જતા કેસ ભરૂચના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલ્યો હતો, જેમાં માત્ર ચુકાદાની છેલ્લી દલીલો બાકી હોય કાસદ ગામના એડવોકેટ સલીમ ઇબ્રાહીમભાઈ મંસૂરીએ આરોપીની તરફેણમાં ચુકાદો અપાવવા માટે રૂપિયા 5 લાખની માંગ કરી હતી. આ કેસના ફરિયાદીએ રૂપિયા આપવા માંગતો ન હોય તેને અમદાવાદ એસીબીમાં ફરિયાદ કરી હતી, જેથી આજરોજ અમદાવાદ એસીબી ટીમના પીઆઈ એસએન બારોટ, ડીબી મહેતા અને સુપરવિઝન ઓફિસર એવી પટેલે લાંચના છટકાનું આયોજન કર્યું હતું. ફરિયાદીએ એડવોકેટને લાંચના 5 લાખ પૈકી રૂપિયા 4 લાખ આપવા આવ્યા હોય છટકા દરમિયાન આરોપી એડવોકેટ સલીમ ઇબ્રાહીમ મંસૂરીએ ફરિયાદી સાથે વાતચીત કરી લાંચના રૂપિયા સ્વીકારતા અમદાવાદ એસીબી ટીમના રંગે હાથે ઝડપાઈ ગયા હતા. એડવોકેટ એસીબીના હાથે ઝડપાતા વકીલ આલમમાં ચકચાર મચી ગઈ હતી. આજે સાંજે 7 કલાકે આ કેસની માહિતી મળી હતી.